નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને સુરતનો આજે તમને એક દાખલો જોવા મળ્યો છે. બધા જ લોકો, ઘણા બધા લોકો પોસ્ટ કરી રહ્યા છે, મુકેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે કે એમણે પૈસા ભરેલી બેગ મળી, જેમાં નગદ રૂપિયા ચાર લાખ રૂપિયા પાંચસો પાંચસોની નોટોના આઠ બંડલ હતા, એમને મળ્યા. તો એને એવો વિચાર ન આવ્યો કે હું ઘેરે લઈ જઈને મારા પૈસા કરી લઉં, પણ આ કરણની ભૂમિ છે ને, દાનવીર ભામાશાની ધરતી છે, કહેવાય છે ને, સુરતની ભૂમિ એટલે દાતારોની ભૂમિ છે. તો એને એવો વિચાર આવ્યો કે આ કોના પડી ગયા છે, બિચારાના મહેનતના પૈસા હશે, શું હશે. ત્યારે એ પૈસા હતા અશોકભાઈ મુંજાણીના. અને ત્યાર પછી એને આજુબાજુની દુકાનદારોને એવું કીધું કે આ કોઈની કાંઈ ખોવાઈ ગયેલી એવી કમ્પ્લેન આવે તો મારો આ મોબાઈલ નંબર છે અને લોકોને કોઈ પણ કહે તો એને આપજો કે ભાઈ મારું કંઈ ખોવાયેલું છે તો નિશાની આપીને મને કાંઈ વસ્તુ મળી છે. એ હતા ચાર લાખ રૂપિયા. છતાં પણ એ માણસનું મન અચકાણું નથી અને જેના રૂપિયા હતા એને પરત આપ્યા છે. અને જે લોકોના રૂપિયા જે ભાઈના હતા ને અશોકભાઈ મુંજાણીના, તેણે મહેનત મજૂરી કરી અને મકાન લેવા માટે પોતાની પત્નીના દાગીના ઘરેણા વેચી અને એ પૈસા લઈને જતા હતા અને કોઈ બાય મિસ્ટેક ભૂલના કારણે એ પૈસા પડી ગયા અને એ અમારે મુકેશભાઈને હાથ લાગ્યા તળાવિયાને, તો એને પ્રફુલભાઈ પાનસેરિયા જે શિક્ષણ મંત્રી છે એની હાજરીમાં આજે પરત કર્યા છે. આ સુરતનો દાખલો તમને કહેવાનો એ છે, લોકો સુધી પહોંચાડજો આ વિડીયો, કે સુરતની ભૂમિ કરણની ભૂમિ છે. જે લોકો સુરતના લોકોને, નાના માણસો, મધ્યમ વર્ગના લોકોને બદનામ કરી રહ્યા છે ને, એવા લોકો તો ખાસ શબ્દ પ્રયોગ કરવામાં ખાસ ધ્યાન રાખજો. આ કરણની ભૂમિ ઉપર હજી માનવતા મરી પરવારી નથી, હજી પણ માનવતા છે અને માનવતાની માનવીયતા લોકો દેખાડી રહ્યા છે, દાખવી રહ્યા છે. અને એ તમે તમારી નજર સામેનો આ સત્યાવીસ તારીખનો દાખલો જોઈ શકો છો. અમારે મુકેશભાઈ તળાવિયાએ ચાર લાખ રૂપિયા જેવી નગદ રાશિ અશોકભાઈ ને પોતાની રકમ પરત કરી છે અને આ એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરતની વરાછાની આ ઘટના છે. તમને સારી લાગે તો લોકો સુધી પહોંચાડજો. અને જે લોકો લોકો નાના લોકો માટે શબ્દ પ્રયોગ જેવા તેવા કરતા હોય ને, એ લોકોને ખાસ આ આ ઘટનાથી થોડું જાગૃત થવાની જરૂર છે. સુરતની અંદર કોઈ પણ લોકો મજૂર વર્ગ હોય, મધ્યમ વર્ગીય હોય, મજૂર કે ડાયમંડમાં કામ કરતા હોય કે કોઈ ઉદ્યોગપતિ હોય, એના માટે શબ્દ પ્રયોગ ક્યારેય અવળા હવળા ન કરવા. બધા લોકો લોકો છે, માન સન્માન બધાને વાલું હોય છે. એટલે માટે મારી દરેકને વિનંતી છે કે ક્યારે પણ કોઈને શબ્દ પ્રયોગ અવળો હવળો ન કરવો. અને આ દાખલો જોઈ શકીએ છીએ આપણે, આ સુરતની ઘટના છે. આવા દાખલા બહુ ઓછા બનતા હોય છે. અને આ મુકેશભાઈને પણ હું Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન તરફથી એને હું પણ મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે આ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.